Rajkot માં આજી રિવરફ્રન્ટ પ્રોજેક્ટ સામે લોકોનો આક્રોશ. જંગલેશ્વર સહિત આઠ સોસાયટીના રહીશો કરશે કલેક્ટરની રજૂઆત. સોસાયટીના પાંચ હજારથી વધુ લોકો રેલી યોજી નોંધાવશે.
રેલી યોજવાની શરૂઆત થવાની છે ત્યારે હું તમને એ સ્થળ પરના દ્રશ્ય બતાવીશ. આક્રોશભેર આઠથી વધુ સોસાયટીના રહીશો અત્યારે આવવાની શરૂઆત કરી ચૂક્યા છે. પાંચ હજારથી વધુ લોકો આ રેલીમાં જોડાવા જઈ રહ્યા છે. ત્યારે આપણે સૌપ્રથમ મહિલાઓ સાથે વાત કરશું. બેન, શું સમસ્યા છે? આજી રિવરફ્રન્ટ પ્રોજેક્ટ બની રહ્યો છે, તમને શું નડે છે?
આજે આજે રિવરફ્રન્ટ બની રહ્યો છે, પણ એમાં અમારા મકાન આવતા બી નથી અને આવતા હોય તો આટલા વર્ષથી રહી છીએ અમે અહીંયા આગળ. અમારા મારા દાદીજી સાસુ છે ને એમના લીધેલું મકાન છે. આટલા વર્ષથી અમે વેરો ભરી છીએ, અમે બધું બરાબર કરી છીએ. આટલો ટાઈમ સરકાર ક્યાં હતી ને હવે અમારા મકાન તોડવા માટે એમ કે છે કે હવે ખાલી કરો એવી રીતે.
બેન, તમારી જે જગ્યા છે એમાં નોટિસ શું આવી છે, એટલે તમને કેટલા દિવસમાં ખાલી કરવાનું કીધું છે?
અત્યારે તો એમ જ કીધું છે કે તમે એને અત્યારે તમારા જે
ત્રીસ તારીખ સુધીના તમે છે ને ત્યાં આવી જાઓ અને ત્રીસ તારીખ સુધીમાં તમે તમારા ડોક્યુમેન્ટ એટેચ કરી જાઓ. સાહેબ, અમે ત્યાસીની સાલથી વેરા ભરી છે. જો એને પાડવું હતું તો ત્યાસીની સાલથી શું કામ વેરા ભરાવે છે?
તમારી જગ્યાનો દસ્તાવેજ તમારી પાસે છે?
હા, અમારી જગ્યાનો અમે જે સૂચિત છે, સોસાયટી અગિયાર અગિયાર રૂપિયાની પોસ્ટ તરીકે અમને જે આપેલી છે તે અમે સંપૂર્ણપણે આખી ફાઇલ કરીને વ્યવસ્થિત રીતે રાખેલ છે.
આજે રિવરફ્રન્ટ પ્રોજેક્ટ બની રહ્યો છે આજી નદીના કાંઠે, આઠથી વધુ સોસાયટી. તમે પણ સ્થાનિક છો, શું કહેશો, શું સમસ્યા છે?
સાહેબ, મારા માનવા પ્રમાણે રિવરફ્રન્ટ પ્રોજેક્ટ છે એ ખાનગી એજન્સી આખો સર્વે કરી ગઈ છે. અઢાર હજાર કરોડનો પ્રોજેક્ટ છે, જે પ્રોજેક્ટ કરવાથી કોઈ ફાયદો થાય એવું નથી અને એ કંપનીએ સરકારમાં લેખિત આપ્યું છે કે રિવર કરવાથી કોઈ ફાયદો નથી, એટલે રિવરફ્રન્ટ તો કેન્સલ જ છે. પણ રિવરફ્રન્ટના બહાને લોકોને હેરાન કરવા અને બધાના ઘર વિહોણા કરી નાખવા એવો એક આ ઈરાદો છે.
જે લોકોના જે મકાન છે તે સરકારી મકાન સરકારી જગ્યામાં છે, એ ખરેખર શું હોવું જોઈએ? સરકારી તો દબાણ જ કહેવાય ને, સરકારી જગ્યામાં મકાન હોય.
હા, એ દબાણ જ છે કઈ.
જે રીતે એક બાદ એક લોકો, બેન શું સમસ્યા છે, શા માટે તમે વિરોધ કર્યો?
એના શેનું દબાણ છે? અટાણ લગી નહોતું કર્યું ને હવે એના શેનું દબાણ છે? સરકારી પેલા હતું તો એને અમે કરતા હતા તે દી આવવું હતું, તો અત્યારે અમે પચાસ પચાસ વર્ષથી રહી છીએ ને અત્યારે એ દબાણ કરવા આવે તમે ખાલી કરી દે, ઈ ખાલી તો થાય નહીં.
તેથી ના પાડી દેવી હતી ભાઈ, તમે આ બનાવો. અને ગરીબ માણસ ક્યાં જાય નાના નાના છોકરા લઈને? ગરીબ માણસો ક્યાં જાય નાના નાના છોકરા લઈને? અમે કામી ખાઈ છી, હુડકો શાક માર્કેટમાં કામી ખાઈ છી, બસો ત્રણસો રૂપિયા વધે એમાં અમે ગુજરાન કરાવી છી. તો અમારા મકાન પાડી જાય તો સાહેબ અમારે જાવું ક્યાં?
બેન, તમને જે નોટિસ આપી છે એ નોટિસમાં એમ છે તમે સરકારી જગ્યામાં તમારું ઘરનું દબાણ છે માટે દૂર કરવાનું છે, એટલે તમારું ઘર છે એ ગેરકાયદેસર છે.
ગેરકાયદેસર તો પેલા અમને ન બનાવવા દેવાય ને કે ભાઈ ગેરકાયદેસર છે તો અહીં તમે બનાવો મકાન. અત્યારે વેરા માંગે, વેરા અમે દે ભરીશી, નર વેરા ભરીશી, બધી વસ્તુ અમે ભરીશી, સફાઈ વેરો ભરીશી, બધું ભરીશી.
બે હજાર બાર ની સાલમાં જ્યારે પડત આવ્યું હતું તો પાછું કેમ મકાન બનાવવા દીધું બધાને? બે હજાર બાર ની સાલમાં આવ્યા જ તા પાડવા, તો પાડીને સામે મકાન આપ્યું તો પાછું કેમ અત્યારે પાછું આ નોટિસ આપી?
ગેસની લાઈન હુલા નાખી ગયા, ગેસની લાઈન હુલા નાખી ગયા, તે એને બધું જોતું હતું એટલે.
કાયદેસર મકાન બનાવવા.
બેન, તમે પણ નાનું બાળક હાથમાં છે, વિરોધ કરવા, શું સમસ્યા છે તમને? કેટલા વર્ષથી રહ્યો છો?
આ કેટલા વર્ષ છે, પચાસ વર્ષ થયા રહી તો પછી અમારું અત્યારે ક્યાં જવાનું? હા, અમારે ત્રણ પેઢી વહી ગઈ, તો પછી અમારા નાના નાના બાળકો લઈને જવાનું ક્યાં?
આજે રિવરફ્રન્ટ પ્રોજેક્ટ બને છે, પ્રોજેક્ટ માટે આ દબાણ દૂર કરવાના છે.
પણ તો શું કરવાનું અમારે પછી? હા, ક્યાં જાવું ક્યાં અમારે આવડા આવડા નાના નાના છોકરા લઈને? આટલા દી કઈ નહોતા કરતા ને હવે
સરકાર આટલા લોકોને રેવા દે, આ લોકોને બધા રેવા દે સરકાર અમને. હે તો અમે પાડી નાખવા દે અમારે મકાન. હાલો, અમારે પાડી નાખવા મકાન, પણ અમને ના રેવા દેવા પડે એના મકાનમાં. હાલો, હે આ મકાન જોઈ છે અમારે, મકાન જોઈ.
તમે મકાન જોઈ છે.
અમારા ત્રણ છોકરા હોય એમાં ત્રણ ચાર છોકરા મકાન અમને દે તો કોટા દે તો
મકાન અમારે નથી, મકાન અમારે નથી જોતા, અમને શાંતિથી અહીંયા રહેવા દે અને એને જે જોતું હોય અમાર અમાર કરી દે.
અમે એક મકાનમાં ચાર ચાર જણા રહીશી, ત્રણ દીકરા, હાહુ હાહરા, અમે એક મકાનમાં ચાર ચાર જણા રહીશી. અમારે કેમ હમાવસ કરવો ગરીબ માણસ? અમારા પાસે રૂપિયા ન હોય, અમે પૈ પૈ ભેરી કરીને મકાન બનાવ્યું હોય, ઈ સરકાર પાડી દે, તમારે જાવું ક્યાં? અમારે ક્યાં?
સરકાર અત્યારે સરકાર એમ કે છે દબાણ કર્યું, તો આટલા વર્ષ ત્યાં સરકાર ક્યાં હતા? હુઈ ગયા હતા? હે અમારા અમારા વેરા લીએ, મત લીએ, ધીરે ધીરે બોલાવીને આવી નોટ લઈ જાય છે. અને
બા, અત્યારે મકાન પાડવાના છે એટલા માટે તમે ભેગા થયા છો. હવે તમારી માંગ શું છે? શું કહેવા માંગશો સરકાર?
અમને આયા કાયદેસર કરી દે, ભલે કાયદેસર કરી દે, પણ અમારે મકાન જોઈશે.
જે રીતે આ મહિલાઓનો આક્રોશ છે તે ચરમસીમા છે. સ્પષ્ટપણે મહિલાઓ કહી રહ્યા છે કે અમે જે જગ્યાએ રહીએ છીએ એ જગ્યાએ અમને કાયદેસર મકાન કરી આપો. જેટલા પણ સરકારી જગ્યામાં દબાણો છે તે દૂર કરવા માટે અત્યારે કાર્યવાહી તેજ કરવામાં આવી છે. ત્યારે આજી રિવરફ્રન્ટ પ્રોજેક્ટ બને તે પહેલા જ અત્યારે વિવાદમાં આવ્યો છે. જી.
જી, સમગ્ર માહિતી બદલ ઋષિ આપનો આભાર.